કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના સફેદ તલના બજાર ભાવ. 16 તારીખ. વિરમગામ 1830 રૂપિયાથી 1830 રૂપિયા. હળવદ 1300 રૂપિયાથી 1900 રૂપિયા. બોટાદ 1320 રૂપિયાથી 2160 રૂપિયા. રાજકોટ 1100 રૂપિયાથી 2080 રૂપિયા. ધ્રોલ 1335 રૂપિયાથી 1680 રૂપિયા. મોરબી 1600 રૂપિયાથી 1700 રૂપિયા. વિસાવદર 1571 રૂપિયાથી 2101 રૂપિયો. પોરબંદર 1700 રૂપિયાથી 1700 રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો અંત સુધી. મેંદરડા 1300 રૂપિયાથી 1638 રૂપિયા. સાવરકુંડલા 1845 રૂપિયાથી 2000 રૂપિયા. અમરેલી 1150 રૂપિયાથી 2275 રૂપિયા. દાહોદ 1800 રૂપિયાથી 2100 રૂપિયા. બાબરા 1755 રૂપિયાથી 1990 રૂપિયા. જામજોધપુર 1251 રૂપિયાથી 1791 રૂપિયા. વાંકાનેર 1550 રૂપિયાથી 2000 રૂપિયા. જેતપુર 1100 રૂપિયાથી 1700 રૂપિયા. જુનાગઢ 1500 રૂપિયાથી 2021 રૂપિયા. જસદણ 1150 રૂપિયાથી 2144 રૂપિયા. અંજાર 1475 રૂપિયાથી 1475 રૂપિયા. કોડીનાર 1500 રૂપિયાથી 2050 રૂપિયા.
તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા પણ ખેડૂત મિત્રોને બજાર ભાવની માહિતી મળતી રહે. અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની અપડેટ તમને પણ મળતી રહે. જય જવાન, જય કિસાન.